ગયા છીએ આપણે જામ રણજીતસિંહ પાર્કે. અત્યારે તો ડેમ જોવા આવ્યા છીએ. ફૂલ મોજ કરી, આને તો મોજ જ કરવી છે કઈ.
तो चलिए शुरू करते हैं।
તો સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. તો સૌથી પહેલાં જય શ્રી રામ ને જય માતાજી બધાને. તો આજે ડે ઓફ છે, મેં કીધું હાલે આજે બારે આટો બાટો મારતા આવીને રખડતા આવી. રોહિત આવે છે હમણાં, એના વેરા બારે જાય, દુકાન સાઈડ આટો મારતા આવી. હાલો મહિલા આપણે બારે અને નીકળી ગયા એ બારે આટો મારવા માટે. આજે તમે કહો કે આ વળી ભેરું કોણ છે, હવે આગળ તમને મલાવી કોણ છે. હા એ રોહિત, હેલો, ખબર જ હશે, વિડીયોમાં આવતો હોય છે. ઘણા દિવસ પછી આજે વ્લોગ ચાલુ કર્યો છે, એટલે આમ શું કહેવાય, આમ અલગ જ લાગે છે. કીધું ને આમ પ્રેક્ટિસ બંધ થઈ ગઈ ને આપણી વ્લોગ બનાવવાની. તો આમ વાતાવરણ જુઓ તમે, ખાલી નેચર જુઓ, આમ જુઓ. ને આવી ગયા છે બજરંગ અને મસાલો ખાઈને નીકળી આપણે પાછા. આવી ગયા જોગર્સ પાર્ક છે. આમ જો જોગા અને જોગર્સ પાર્ક તો ના કહેવાય, બોગસ પાર્ક જ કહેવાય. આ રસ્તો રાતે હાવ સુમસાન હોય, અહીંયા તમને રાતે કોઈ જોવા ના મળે. આ જો કન્ટેનર, આ ગીતા મંદિર વાળો રસ્તો છે, જ્યાં અમે પેલા ક્રિકેટ રમવા ગયા. આજથી કેટલા વર્ષ થઈ ગયા? 10 વર્ષ થઈ ગયા. 10 વર્ષ થઈ ગયા ક્રિકેટ રમવા જતા. દહકો વયો ગયો અમારો. આમ આટા ફેરા આશીર્વાદ જો રખડી છે. અત્યારે શિવમ પેટ્રોલ પંપ સાઈડ જાય છે. વીમાર્ટ કપડા લેવા અહીંયા આવજો, આવતા જ નહીં ભૂલમાં. વિચાર એવો છે કે રખડતા રખડતા હવે પ્લાન બની ગયો છે રણજીતસાગર જવાનો. ડાયરેક્ટ આપણે ઈ જ પટ્ટે ઉપડી જાય જો. એટલે અમે રખડતા હોય તો કઈ પ્લાન બની જાય કઈ ખબર ના પડે. અમારું કઈ નક્કી નહીં. હલકું ભાઈ પડે આમ જો જઈ ભાઈ, પણ બીક છે કે ભીના ના થાય એમ. જો બધા રસ્તા ભીના પડ્યા છે. આકાશ લગી વરસાદ આવ્યો લાગે. આમાં કઈ નક્કી ના હોય, આપણે ભીના થાય તો બધું ભલે છે. આપણે કઈ સેફટી લઈને આવ્યા નથી. આ થોડો ઊંચા મોઢે તો આ લેતો આવ્યો નથી. હા જો ખાલી તમે આમ વ્યૂ જો. હાલો તો ડાયરેક્ટ અહીંયા જામ રણજીતસિંહ પાર્કે જઈને જ આપણે ભેગા. તેમાં રખડવા નીકળો ને એટલે ભાઈ મજા જ આવે. આમ જો ચારે સાઈડ આમ હરિયાળી હરિયાળી.
हम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे।
રખડવાની આમ બહુ મજા.
ગુજરાતી મજા આવે. તો જૂની સ્કૂલ આવી ગઈ. હા, જૂની સ્કૂલ આવી ગઈ. આમ જો દોરી વાવે, હમણાં આગળ આવે એટલે બતાવી. આવી રહી. આ આપણા મંથનભાઈ બહુ કાંડ કરેલા છે. જો આ વંડિયું ઠેકી લઈ, એટલે કોઈ આમાં કઈ ના જાય કે નથી કરતા. અડધી રાતે આમ ઠેલા ઉપાડતા ને નીકળી ગયા હતા. ફાઇનલી આવી ગયા છીએ આપણે જામ રણજીતસિંહ પાર્કે. આમ જો રસ્તામાં જ છે. આગળની ગોલાઈ વહીલા એટલે ડાયરેક્ટ એ પાર્કે. આમ ચારે જગ્યા હરિયાળી હરિયાળી છે. અત્યારે વરસાદનો ટાઈમ છે ને એટલે મજા આવે રખડવા જવાની. અને આને બધાને અત્યારે જવા. વરસાદ ચાલુ છે, અત્યારે આવે છે, તમને દેખાતું હોય છે ચશ્મામાં. બાકી ગયા આપણે રણજીત,
अरे कहना क्या चाहते हो?
હું કે જામ રણજીતસિંહ પાર્કે. અત્યારે તો ડેમ જોવા આવ્યા છે, અત્યારે ઈ જ જોવા જેવું છે, બાકી અહીંયા કાંઈ નથી, બધું બંધ છે. હાલીને આવ્યા, ગાડી તો અલાઉડ નથી, નકર ગાડી લેતા હોય. આમ શું કરી હવે, હાલીને આવ્યા છે જોવા. જો પાણી જોવા. અને આમ જો નીચે કોઈને જવા નથી દેતા. અહીંયા તો ખુલ્લું હતું તો ગઈરા આવ્યા. હા જો રોહિતભાઈ ઊભો છે. હું કે રોહિતિયા, કેસા લગ રહા?
लग रहा है दिल गार्डन गार्डन हो रहा है।
અહીંયા સુધીને આવી ગયું છે. આ તો ઘરના જોવા નથી જવા દેતા, નકર તો હમણાં તમને કે ત્યાંથી તો પાણી ફૂલ પડે છે. ત્યાંનો વ્યૂ જોરદાર હતો, અહીંયાનો સારો છે. આમ જુઓ તમે, પાછા ઘરે જવા માટે. હવે અહીંયા કાંઈ જોવા જેવું તો છે નહીં, જે હતું એ તો તમને દેખાડી દીધું ને અમને ક્યાંય જવા દેતા નથી. ખાલે ખોટ ટાઈમ બરબાદ કરીને અહીંયા કાંઈ કામ નથી આપણે, તો નીકળી જઈએ. અને સામે જ છે જો ગેટ, અને આલી સાઈડ પાર્ક છે અંદર રખડવા માટે. આમાં તમને કાંઈ દેખાય નહીં, મને નથી દેખાતું, તમને શું દેખાય? અહીંયાથી લગભગ દેખાવું હોય તો દેખાય. જો અહીંયા જો આપણે ડેમ છે, ફૂલ મોજ કરી. આને તો મોજ જ કરવી છે, કઈ અહીંયા પડી નથી. અહીંયા ઉઠા મોટે ધોયડો આવ્યો ને લેતો આવ્યો મને પાછો. હાલો મળીએ હવે રસ્તામાં. અત્યારે આપણે ડેમના પાછળની ભાગમાં જો ઓલી વેરા અહીંયા આપણે નાયા હતા. આવી રહ્યો રોઈ દયો.
અત્યારે મંથનભાઈ નો વિડીયો કોલ ચાલુ છે. લાવો તો દેખાડ તો શું કરે છે.
વાંધો નહીં.
હા જો.
કઈ વાંધો નહીં ભાઈ, કઈ વાંધો નહીં.
આમ જગ્યા તો જો, જગ્યા તો જો. આ યાદ આવે છે ને તને? અહીંયા નાવા આવ્યા હતા.
એકલા એકલા ભાગી જાવ.
એકલા એકલા કાંઈ નથી ગયા, હું ને રોહિત હયે જ. હું ને રોહિત હયે જ આવી ગયો. આ જો ને આટા મારે છે. હજી આપણા પાછા ઘરે, એ પાછા કાલના નવા વિલોગમાં. ત્યાં સુધી જય શ્રી રામ ને જય માતાજી બધા.